હેલો ફ્રેન્ડ્સ, આજે લઈને આવી છું પિઝાના રૂપમાં ખમણ અને ખમણના રૂપમાં પિઝા. બાળકોને પ્રિય એવા પિઝા અને આપણા પ્રિય એવા ખમણ, બંનેનું કોમ્બિનેશન આજે મેં બનાવી દીધું છે. ચાલો આપણે જોઈએ કે ખમણને મેં પિઝાના સ્વરૂપમાં ઢાળીને અને બાળકોને પીરસી દીધા. બાળકો પણ ખુશ અને હું પણ ખુશ. તો તમે પણ આ રીતે બનાવો ખમણ અને બનાવી દો પિઝા. બરાબર છે? જો આપણા ખમણ તૈયાર થઈ ગયા છે. ખમણની રેસીપી મેં આગળ મારા વિડીયોમાં મૂકેલી છે, તમે એની અંદર જોઈ શકશો અને એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, બરાબર? એમાં પણ તમે જોઈ શકો છો. તો બરાબર છે, ખમણ આપણે આ રીતે બનાવી દેવાના છે અને પછી એને આપણે પિઝાની રીતે કટિંગ કરી લેવાના છે. જુઓ, ખમણ સરસ થઈ ગયા છે અને એકદમ સોફ્ટ બન્યા છે, એટલે પિઝાની રીતે એ લોકો ખાશે. જેમ કે આપણે પિઝા બેઝ પણ એકદમ સોફ્ટ હોય છે, તો એ રીતે ખમણ પણ આપણા સોફ્ટ બન્યા છે. બરાબર છે? જો પિઝાને પિઝાની જેમ જ આપણે ખમણને કટિંગ કરી દઈશું, એના આઠ પીસ પાડી દઈશું, પિઝા શેપમાં પાડીશું. જુઓ, પહેલાં આપણે એને સરસ રીતે તેલથી કોટિંગ કરી દઈશું, એટલે ખમણની અંદર થોડું થોડું તેલનું મોઇશ્ચર આવી જશે, એટલે એકદમ ખાવામાં સોફ્ટ બની જશે. બરાબર છે? જુઓ, આ રીતે આપણે એને આઠ પીસ પાડી દઈશું અને બાળકોને પ્રિય એવા પિઝા શેપમાં એને કટિંગ કરીને આપીશું, એટલે બાળકો ખુશ ખુશ થઈને જાણે પિઝા ખાઈ રહ્યા હોય એ રીતે ખમણ પણ ખાઈ લેશે. તમે જોઈ શકો છો કે આપણા ખમણ કેટલા સોફ્ટ બન્યા છે. જુઓ, એકદમ સ્પંજી બન્યા છે. અને તમારે ખમણ બનાવવાની રેસીપી જોવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારું લિંક આપેલી જ છે, તમે જોઈ લેજો. એકદમ મસ્ત ટેસ્ટી ટેસ્ટી ખમણ બનશે. બરાબર છે? જુઓ, આ રીતે આપણે એના આઠ પીસ પાડી દીધા છે અને દરેકે દરેક પીસ એકદમ સ્પંજી તૈયાર થયો છે, કારણ કે આખું આખું બેજ જ મસ્ત થઈ ગયું તૈયાર. હવે આપણે એને એક કાચની પ્લેટમાં અલગ કરી દઈશું અને સરસ રીતે સજાવીને સર્વ કરીશું તો બાળકોને મજા આવી જ જવાની છે. જો આપણે કાચની પ્લેટમાં બધા પીસને લઈ લઈશું. આ રીતે હું લેવા ગઈ છું ડાયરેક્ટ, પણ નથી આવ્યા, તો હવે એને એક એક લઈને મૂકીશ અને એક એક લઈને સરસ રીતે સેટિંગ કરી દઈશ અને ગોઠવી દઈશ.
જો આપણે આપણે ટ્રાય તો ઘણા મારી દઈએ છીએ, પણ બધું શક્ય હોય એ પણ જરૂરી નથી, બધું થઈ જ જાય ઇઝીલી એ પણ જરૂરી નથી. તો જો મેં આ રીતે ગોઠવી લીધા છે. હવે આપણે એની અંદર થોડું કેચઅપ, થોડી ગ્રીન ચટણી, થોડી ડુંગળી આ રીતે આપણે સર્વ કરીશું, ડેકોરેશન કરીશું એટલે બાળકોને બહુ જ મજા પડી જવાની છે. તમે પણ જો ખમણ તમારા બાળકોને નથી ભાવતા અને એને ખવડાવવા માગો છો તો તમે આ રીતે પીઝાની જેમ સર્વ કરી લેજો, તો સો ટકા તમારા બાળકો ખાઈ જ લેવાના છે. કારણ કે મારા બાળકોને પણ ખમણ તો નથી જ ભાવતા, પણ મેં એમને પીઝાની જેમ સર્વ કરીને આપ્યા તો એમણે હોંશે હોંશે ખાઈ લીધા અને યમ્મી યમ્મી કરીને ખાધા છે અને thank you mummy પણ કહી દીધું છે. જુઓ, આ રીતે મેં ડુંગળી સર્વ કરી દીધી છે, ઉપર થોડું સ્પાઇસી માટે મરચું પણ નાખી દીધું છે. હવે આપણે એની ઉપર ગ્રીન ચટણી અને સોસ થોડો પાથરી દઈશું. અત્યારે બજારમાં મળતા જંક ફૂડ અને જંક નાસ્તા એટલા બાળકોને પ્રિય હોય છે કે એ લોકો ઘરનું ખાવાનું તો જાણે ગમતું જ નથી હોતું. તો એમને કંઈક આવું આપણે કંઈક ટ્વિસ્ટ કરીને ઘરનું પણ ડેકોરેશન બહાર જેવું કરીને આપીએ તો એ લોકો ચોક્કસથી ખાઈ જ લે છે. એટલે મને આ રીતે ખવડાવવાની મને તો બહુ મજા પડી ગઈ. તમે પણ જો આ રીતે બનાવશો અને તમારા બાળક ખાઈ લે તો ચોક્કસ કમેન્ટ કરજો, બરાબર છે? જો આ રીતે ઝીણી સેવનું ડેકોરેશન, કોથમીરનું ડેકોરેશન ખરેખર બહુ જ મસ્ત લાગી રહ્યું છે. એકદમ પીઝા તૈયાર થઈ ગયા છે. આવજો, જય શ્રી કૃષ્ણ.